કેવું લાગી રહ્યું?
હા, અમે જે રીતના ચૂંટણી લડી છે bharuch લોકસભામાં ત્રણ ચાર મહિના જે અમારી મહેનત હતી અને ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથીઓની મહેનત હતી, સાથે સાથે તમામ વર્ગના લોકોએ જે અમને સહકાર આપ્યો છે એ સહકારના આધારે અમે કહી શકીએ છીએ કે આ વખતે bharuch લોકસભા ઇન્ડિયા ગઠબંધન પચાસ હજારથી વધારે મતોની લીડથી જીતી રહ્યું છે.
ચૈતરભાઈ, કોઈ પણ જે એક્ઝિટ પોલ, અમે એક પણ એક્ઝિટ પોલમાં bharuch સીટને જીત નથી બતાવતા આમ આદમી પાર્ટીને, તમે કેવી રીતે દાવો કરી રહ્યા છો?
અમે પોતે ગ્રાઉન્ડ પર ફરેલા છે અને ગ્રાઉન્ડ પર તમામ બૂથ પર, તમામ તાલુકા પર અમને પોતાને ભરોસો છે. જે રીતના તમે મતદાન જોયું હશે કે આ બેઠક પર આદિવાસી સમાજનું પ્રભુત્વ રહ્યું છે અને જે રીતના મારી પોતાની વિધાનસભા dediapada અને ઝઘડિયામાં ઊંચું મતદાન થયું છે એ ઇન્ડિયા ગઠબંધન તરફે થયું છે. સાથે બીજા ક્રમાંકે જે મુસ્લિમ સમાજ આવે છે એમણે પણ ગઠબંધન એકતરફી મતદાન આપ્યું છે. સાથે ક્ષત્રિય સમાજ આ વખતે ખુલીને બહાર આવ્યો છે અને એમનું સમર્થન અમને મળી રહ્યું છે. ત્યારે પટેલ સમાજ હોય કે દલિત સમાજ હોય, તમામ વર્ગના લોકોના સમર્થનના આધારે અને જે રીતના અમે ચૂંટણીની રણનીતિ બનાવીને લડ્યા છે એના આધારે અમે કહી શકીએ છીએ કે આ વખતે અમે જીતીએ છીએ. આપ જોઈ શકો છો જે ભાજપ અને એમના ઉમેદવાર પાંચ લાખની લીડથી જીતવાની વાત કરતા હતા, મતદાન થયા બાદ એ પોતે પણ બે ત્રણ લાખ પર આવીને ઊભા છે. એ જ બતાવે છે કે એક સન્નાટો છે, ડર છે. પહેલાંની જેટલી ચૂંટણીઓમાં જે ઉત્સાહ ઉમંગ હતો એ આ રિઝલ્ટમાં નથી. એ બતાવે છે કે ઇન્ડિયા ગઠબંધન bharuch લોકસભા જીતી રહ્યું છે.
વિપક્ષ માને છે કે ઈવીએમ ઈવીએમમાં ગડબડી હશે, તો તમે શું એવું માનો છો?
અમે આગળ પણ વિધાનસભા લડ્યા છે, તે વિધાનસભાની ચૂંટણીમાં પણ અમને એવો અનુભવ નથી થયો અને આમાં પણ અમને પૂરી તકેદારી સાથે અમે અહીંયા હાજરમાં છે. ત્યારે કંઈ પણ એવું લાગશે અમે આરઓને ધ્યાન દોરીશું, પણ હાલના તબક્કે એવો કોઈ રિપોર્ટ કે એવી કોઈ માહિતી અહીંયા નથી.